વધારે પસંદ હોય એ આઈટમ છે દોસ્તો, મારી બહેનો અને માતાને સૌથી વધારે પસંદ હોય એવી છે પાણીપુરી. દોસ્તો, પાણીપુરીનું પ્રોડક્શન મારે થોડુંક અંદરથી બતાવવું પડશે દોસ્તો તમને. પાણીપુરીની વાત આવી છે એટલા માટે કેટલી બધી બહેનો મહેનત કરે છે જોઈએ. ઓહો, આ મેન્યુફેક્ચર છે, અહીંયાથી પાણીપુરી બહાર આવે છે. ખૂબ સરસ, બધાનો ખૂબ ખૂબ આભાર બેટા. Thank you very much, thank you. ચાલો પૂછીએ આપણા ફ્રેન્ડ ફોલોવર છે કે નહીં, વિડીયો જોવે છે કે નહીં. રામાનામી ગ્રીલ વડાપાવ, અરે વાહ, વડાપાવનો સ્ટોલ છે. આપણે વિપુલભાઈનો સ્ટોલ લાગે છે. વિપુલભાઈ, તમારું ફેમિલી છે ભાઈ?
હા હિતેશભાઈ, હા, મારા વાઈફ છે અલ્પા રામાણી અને મેરે બ્રધર કી દુલ્હન સેજલ રામાણી, એમની છોકરી પ્રાચી રામાણી અને મારી છોકરી ઋતુ રામાણી અને મારા સિસ્ટર રસીલાબેન અકબરી અને મારી ભાણકી પલક અકબરી અને આ અમારા મિત્ર પરેશ સોરઠિયા.
હા હા, બરાબર, હા બરાબર છે, વાહ, બરાબર છે, ખૂબ સરસ. હાલો પરેશભાઈ સોરઠિયા, ખૂબ સરસ. વડાપાવ, હાલો વડાપાવનો ટેસ્ટ કરવાનો છે. પાણીપુરી છે કે વડાપાવ? ગ્રીલ વડાપાવ. તો પાણીપુરી દેખાય છે ને અહીંયા? એવું છે, Okay okay okay, thank you.
એકદમ નિર્દોષ હાસ્ય અને નાના મોટા સૌ છે. હકીકતમાં ઇન્ફ્લુએન્સર છે ને ભાઈ, એ આગમાં પડતા પેટ્રોલ સમાન હોય. ઉત્તેજક. ભાવિસા મેડમ અને ભાવેશ સર, પ્લીઝ તમે રોકાજો, આજે તમારી સાથે આનંદ કરવાનો છે. જયભાઈ વિકરિયા, તમે પણ રોકાજો, તમારી સાથે પણ આનંદ કરવાનો છે. તમને માઇક આપું છું. હજી આ બાજુથી થોડાક બાકી રહી ગયા છે, આપણે એ લોકોને મોકો આપીએ. આજે જય શ્રી કૃષ્ણ બીજાનો ભરી જાય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. હજી આ બાજુ વાળાને.
વાહ, અરે વાહ, લ્યો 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 લ્યો, ટેસ્ટ કરો. હેલો, હું હવે ખાવું છે બોલ બેટા, અહીંયા તો બધું મળે છે.
ઘૂઘરાની મોજ લેવાની છે.
ઘૂઘરાની મોજ લેવી છે, અરે વાહ, ચાલો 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 ચાલો, ઘૂઘરા તૈયાર થાય છે ભાઈ. ભાઈ દોસ્તો, કતારગામ વિસ્તારની અંદર આનંદ મેળાનું આયોજન કરેલું છે, સરસ મજાનું. અંબિકાનગર સોસાયટી, આ અમારા સાઢુભાઈ છે ને અહીંયા રહે છે અંબિકાનગર સોસાયટીની અંદર, અનાથ આશ્રમની બાજુમાં કતારગામ વિસ્તાર. ખૂબ સરસ મજાનું આનંદ મેળાનું આયોજન છે અને સાંઈરામ ઘૂઘરા, ખૂબ સરસ. Thank you very much. આનંદ થયો હેલું બેટા, કેવો છે ટેસ્ટ?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
સરસ, ઓકે, thank you. મારો બેટો વડાપાવ બહુ ખાયો, પણ વડાપાવ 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 છે કે પીઝા બન છે? પીઝા બન છે, પીઝા બન. મને એમ કે વડાપાવ છે, આ તો વડાપાવ જેવું છે પીઝા. વાહ દોસ્તો, જોઈ શકો છો મારી બહેનો અને માતાઓએ ફૂલ તૈયારી કરી છે હો આનંદ મેળામાં. ભાઈ, શું કહેતા હતા તમે ભાઈ?
ભાઈ, આજે અમે છે ને શ્રી સ્વામી વિવેકાનંદ યુવક મંડળ ચલાવીએ છીએ, જે છેલ્લા 23 વર્ષથી ચાલે છે અને અમારો પાંચમો ફૂડ ફેસ્ટિવલ એટલે કે આનંદ મેળો છે. અને આનંદ મેળામાં અમારો જે કાઉન્ટર છે ને એનું નામ રામ કિશોરી રાખેલું છે અને એની આઈટમ છે ખાખરા પીઝાને 25 રૂપિયાનો રેટ છે.
હા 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 ખાખરા પીઝા, બરાબર બરાબર.
આ ખાખરા પીઝાને 25 રૂપિયાનો રેટ છે. એટલે તમે આમ ગણો ને કે એક ટ્રેડિશનલ વસ્તુ અને એક ફેન્સી વસ્તુ, બેનું મિક્સઅપ છે, બેનું કોમ્બિનેશન છે.
હા હા
ભાવનાબેન ભાયાણી છે અને કોમલબેન ભાયાણી છે, વિજયબેન તળાવિયા છે અને પારુલબેન જસાણી છે.
વાહ, ખૂબ સરસ, આનંદ થયો. અમે ઘણી બધી આઈટમો ટેસ્ટ કરી હો.
અમારી પાસે ટોટલ 20 વાનગીઓ છે અને 15 કાઉન્ટરો છે અને આ પાંચમો અમારો મેળો છે, એટલે અમને હવે ઘડ પડી ગઈ છે કામ કરવાની કે ભાઈ આ રીતે આપણે કામ કરવાનું છે.
હા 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 હા, બરાબર છે. દોસ્તો, ખૂબ આનંદ થયો. અમારા જે સાધુભાઈ છે અહીંયા રહે છે અંબિકાનગર સોસાયટી, કતારગામ વિસ્તાર, અનાથ આશ્રમની બાજુમાં અંબિકાનગર સોસાયટી. અમારા જો જેઠાણી અત્યારે નાસ્તાનો આનંદ લે છે અને આજે સાંજે રસોઈ નહીં બનાવવી પડે એવું મને લાગે છે. આજે રજા, બરાબર ને? રજામાં મજા. ઓકે, ઈલું તો બોલાવો બેટા, ઝપટ બોલાવો, ઝપટ.